નડીઆદ મહાનગરપાલિકામાં કર્મચારીઓના પગાર અને લાભોમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો ગંભીર આરોપ સામે આવ્યો છે. નડિયાદ કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે આ મુદ્દે ડેપ્યુટી કમિશનર અને પ્રથમ અપીલ અધિકારી મહેન્દ્ર દેસાઈ સાથે કલાકો સુધી ગરમાગરમ ચર્ચા કરી, જેમાં ભ્રષ્ટાચારના આરોપોનો પર્દાફાશ થયો. આરોપો અનુસાર જાન્યુઆરી બે હજાર પચીસથી મે મહિના સુધી રાધે એજન્સી અને એ વન સિક્યુરિટી એજન્સીએ કરારી કર્મચારીઓને પીએફ અને ઈએસઆઈ જેવા ફરજિયાત લાભોથી વંચિત રાખ્યા છે. આ ઉપરાંત બત્રીસ સિક્યુરિટી કર્મચારીઓને સરકારી નિયમો મુજબ ફરજિયાત રૂપિયા સોળ હજારના લઘુત્તમ માસિક વેતનના બદલે માત્ર રૂપિયા આઠ હજારથી નવ હજાર ચૂકવવામાં આવ્યા છે. પગાર સ્લીપોમાં પીએફ અને ઈએસઆઈનો ઉલ્લેખ ન હોવાનું પણ જણાયું છે, જે સરકારી નિયમોનું સ્પષ્ટ ઉલ્લંઘન દર્શાવે છે. હાર્દિક ભટ્ટે આ મુદ્દે આરટીઆઈ દ્વારા માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ યોગ્ય જવાબ ન મળતા પ્રથમ અપીલ કરી. અપીલ બાદ રેકોર્ડ નિરીક્ષણ માટે બોલાવવામાં આવ્યા, પરંતુ જરૂરી રેકોર્ડ ઉપલબ્ધ ન હોવાનો આરોપ લગાવ્યો. ડેપ્યુટી કમિશનરે બીજી અપીલની સલાહ આપી, પરંતુ હાર્દિક ભટ્ટે સ્પષ્ટ કહ્યું કે તેઓ આરટીઆઈ એક્ટિવિસ્ટ નથી, પરંતુ કર્મચારીઓના ન્યાય માટે લડી રહ્યા છે. તેણે જવાબદારો સામે પોલીસ ફરિયાદની ચીમકી આપી અને ન્યાય મળે ત્યાં સુધી ડેપ્યુટી કમિશનરની ચેમ્બરમાંથી ન હટવાની હઠ રાખી. મહેકમ શાખાના શાખાધિકારી દિવ્યાંગભાઈએ જવાબદારી ઝાટકી દઈ મામલો ચીફ એકાઉન્ટન્ટ પર ઢોળી દીધો અને ચેમ્બર છોડી દીધી. ઉલ્લેખનીય છે કે બે હજાર ઓગણીસમાં રાધે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, પરંતુ બે હજાર એકવીસ સુધી ઈએસઆઈ નંબર લીધો ન હતો, જેના કારણે બે હજાર ઓગણીસથી એકવીસ દરમિયાન કર્મચારીઓને પીએફ અને ઈએસઆઈના લાભો ન અપાયા. આ ઉપરાંત એ વન સિક્યુરિટી એજન્સીએ ગૂગલ પે દ્વારા નાણાં ચૂકવી મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યાનો આરોપ છે. હાર્દિક ભટ્ટે આ મુદ્દે ન્યાયિક લડત ચાલુ રાખવાની ચીમકી આપી છે અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટનાએ નડિયાદ મહાનગરપાલિકામાં વહીવટી ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારના મુદ્દે ભારે હોબાળો મચાવ્યો છે.
દેસાઈ સાહેબની કેબિન આ ને? હા, બેઠા છે અમે. Coming sir. તમે માહિતી માગી છે, મને બોલાવવામાં આવ્યો. પણ માહિતી આપવામાં ના પાડે છે. માહિતી કશી છે જ નહીં સર. મને આજ પહેલા બોલાવવામાં આવ્યો નથી આજ દિવસ સુધી.
માહિતી અધિકારી આરટીઆઈમાં તમને માહિતી પણ આપી દીધેલી છે.
સર માગેલી છે સાહેબ, અને મને ખાલી કર્મચારીઓનું લિસ્ટ આપી દેવામાં આવ્યું છે. આવા લિસ્ટ તો મારી જોડે બોલાયો જ નથી ક્યારેય.
એટલે તમને આજે ફર્સ્ટ અપીલ ચાલી છે.
પણ મને ફર્સ્ટ અપીલમાં બોલાવે, આપને ત્યાંથી કોઈ પત્ર મને મળવો જોઈએ અને તમારી પાસે મને આપેલો લેટર હોય તો તમારા રેકોર્ડમાં સર બતાવો મને કે આ લેટર તમને મોકલ્યો છે, તમારા દ્વારા મને બોલાવવામાં જ નથી આવ્યો.
તો જાહેર માહિતી તો એવી બોલાયેલા હતા.
હા હા, કહીને શું થઈ ગયા?
કઈ તારીખ છે?
અમને પેલી બાજુ બેસાડ્યા અને ગાયબ ગાયબ પિક્ચરની એમ આમાં ગાયબ.
નગરપાલિકા પાસે ફેબ્રુઆરી મહિનામાં કામ કરતા કર્મચારીઓની માહિતી માંગવામાં આવેલી હતી કે સામાન્ય કેટલા કર્મચારીઓ છે, તેમનો કેટલો પગાર ચૂકવવામાં આવે છે અને મજૂર કાયદા હેઠળ તેમને કયા કયા નિયમો નો લાભ મળે છે, નથી મળતો, એ માહિતી આજે આઠ મહિના થવા હોવા છતાંય મને મળી નહીં. વારંવાર રજૂઆતો કરવામાં આવેલ છે, જે બધી કાગળિયા ઉપર પુરાવા સ્વરૂપે છે. અમને એટલી ચોક્કસ માહિતી મળી છે કે પાંચ પચીસ લાખ રૂપિયાનો નહીં, આની અંદર કરોડો રૂપિયાનો ગોટાળો થયો છે. કર્મચારીઓને ગુજરાત સરકારના લઘુત્તમ વેતન ધારાથી ઓછો પગાર ચૂકવવામાં આવ્યો છે, બેંકમાં પગાર ચૂકવવામાં આવ્યો નથી, બોનસ આપવામાં આવતી રકમ કરતા ઘણું ઓછું આપવામાં આવ્યું છે અથવા ઘણા ખરા કર્મચારીઓને આપવામાં આવેલ નથી, પીએફ કાપવામાં આવેલું નથી. કાપવામાં આવેલું હોય તો અત્યારે સરકારની, ભારત સરકારની બધી ઓનલાઈન સાઇટો છે તેમાં દેખાતું નથી. ઈએસઆઈનો કાયદો હોવા છતાં કર્મચારીઓને લાભ આપવામાં આવેલ નથી. આ બધો જ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર એક સામાન્ય માહિતી માંગવા છતાં આપેલો નથી. એટલે જ્યારે વારંવાર પત્રો દ્વારા રજૂઆત કરાતા જાહેર માહિતી અધિકારી મહાનગરપાલિકા એટલે કે ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ સાહેબ દ્વારા આજે અમને એક પત્ર લખવામાં આવ્યો હતો કે બાર વાગે તમારે સ્થળ તપાસ માટે આવવાનું. અગાઉ અમે સ્થળ તપાસ માટે એકવાર પત્ર લખી ચૂક્યા છે, એ અમને આજે સ્થળ તપાસમાં આવતા માહિતી આપવામાં ન આવી. તારીખ જાહેર માહિતી અધિકારી દ્વારા અમને લેખિત આપવામાં આવી છે કે આજે બાર વાગે, છતાંય માહિતી નથી. અને એમના દ્વારા જે કર્મચારીઓ અમને માહિતી આપવા મોકલ્યા એ માહિતી ઓલરેડી એ લોકોએ અમને આપી દીધી છે. એટલે કે નડિયાદ જ્યારે નગરપાલિકા હતી ત્યારે જે તે સમયમાં સત્તા પરના નેતાઓ અને અધિકારીઓ દ્વારા કરોડો રૂપિયા ચાઉ કરવામાં આવ્યા છે. ભારત સરકાર દ્વારા જે લાભો કર્મચારીઓને આપવામાં આવ્યા છે, જે કરોડો રૂપિયા પીએફમાં કાપવા પડે, ઈએસઆઈમાં કાપવા પડે, એટલે કે આ સરકાર જે લાભો આપે છે તે સ્થાનિક નેતાઓ દ્વારા ચોરી કરવામાં આવ્યા છે અને એક બધા જ લાભોથી હાલના કર્મચારીઓ વંચિત છે. જેની સામાન્ય માહિતી, એકદમ સામાન્ય માહિતી અમે માંગવામાં આવ્યા છે, પરંતુ દેસાઈ સાહેબ હાજર હોવા છતાંય માહિતી ન આપવા માટે અહીંયાથી બિલકુલ પાછલા બાયણે દાદરા ઉતરીને ભાગી ગયેલા જોવા મળેલા છે.